સભાના પ્રમુખ તરીકેની વરણી થઈ ગઈ. હવે આપણે આગળનો કાર્યક્રમ શરૂઆત કરીશું. પાછળવાળા ભાઈઓ શાંતિ રાખો ભાઈ. ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ એવં કાલુપુરમાં બિરાજમાન શ્રી નરનારાયણ દેવની અસીમ કૃપાથી તેમજ શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી એવં સમગ્ર ધર્મકુળના રૂડા રાજીપાથી તેમજ સદગુરુ શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશદાસજીની પ્રેરણાથી શ્રીજી પ્રસાદીભૂત એવા વિહાર ગામને આંગણે મહાપ્રતાપી એવા શ્રી વિહારિયા હનુમાનજી દાદાની પ્રસન્નાર્થે આજે એકવીસમી પદયાત્રા એકવીસમી પદયાત્રાનું આયોજન વિહાર ગામ સમસ્ત પાટીદાર પરિવાર પગપાળા સંઘ દ્વારા કરવામાં આવે છે. આ પદયાત્રામાં અત્રે ઉપસ્થિત સભામાં બિરાજમાન વિહાર હનુમાનજી મંદિરના મહંત શ્રી પરમેશ્વરદાસજી, વિહાર સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી સદગુરુ શાસ્ત્રી સ્વામી દિવ્ય જીવનદાસજી, સભાના પ્રમુખ શ્રી આપણે વિહાર હનુમાનજી સાર્વજનિક સંસ્થા ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજય પટેલ સાહેબ, તાલીઓ જોડેલી કાકાને, સાથે સાથે ગામના અગ્રગણ્ય વડીલો, ગામના હલો હલો ગામના વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો તેમજ પદયાત્રામાં જોડાનાર સર્વ પદયાત્રીઓનું વિહાર હનુમાનજી પદયાત્રા સંઘ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. હવે આપણે મિત્રો આજથી આપણા ગામના વડીલો અમૃત કાકા, સોમા કાકા અને હરિભાઈ, આ બધા વડીલો જ્યારે એકવીસ વર્ષ પહેલા સરસ મજાનો વિચાર કર્યો કે આપણે દાદાને રાજી કરવા માટે એક પદયાત્રાનું આયોજન કરીએ, અને લગભગ કાકાને આપણા ગામની પહેલી પદયાત્રાનું આયોજન છે. હવે આ સરસ મજાનો વિચાર અને આજે આપણે એમના માર્ગદર્શન નીચે અમે યુવાનો એનું સંચાલન કરી રહ્યા છીએ. તો આ એકવીસમી પદયાત્રામાં જે જે હરિભક્તોએ નાની મોટી સેવા આપી અને દાદાનો રાજીપો પ્રાપ્ત કર્યો છે એ સર્વ દાતાશ્રીઓનું આપણે સન્માન કરીશું. એના પહેલા આપણે અહીંયા બિરાજમાન વિહાર હનુમાનજી મંદિરના મહંત શ્રી પરમેશ્વરદાસજી એમનું સ્વાગત કરશે. બીજે પટેલ સાહેબ પ્રમુખ શ્રી ખેસ ઓઢાડીને સ્વાગત કરશે. આપો તાલીઓથી વધારી લો ભાઈ. મંત્રી શ્રી સાહેબ સાહેબને વિનંતી, ફુલારથી સ્વાગત કરશે પરમેશ્વરદાસનું. ફુલાર આપો ભાઈ. આઈ રાજુભાઈ.
હવે શ્રી સ્વામિનારાયણ મંદિર તાલીઓથી વધારો ભાઈ બધા. શ્રી સ્વામિનારાયણ મંદિર વિહારના મહંત શ્રી સદગુરુ શાસ્ત્રી સ્વામી દિવ્ય જીવનદાસજી એમનું ખેસ ઓઢાડી સન્માન કરશે પ્રમુખ શ્રી પટેલ અમરતભાઈ શિવાભાઈ. ખેસ ઓઢાડી તાલીઓથી વધારેલો ભાઈ બધા. ફુલાથી સ્વાગત કરશે પટેલ હરિભાઈ બોલાભાઈ કોઠારી શ્રી સ્વામિનારાયણ મંદિર. હરિભાઈ આવે, સ્વામીનું સ્વાગત કરશે ફુલાથી. હવે આપણે આજની સભાના પ્રમુખ તરીકેની વાણી કરી છે એવા પટેલ અમરતભાઈ શિવાભાઈ, એમનું સ્વાગત કરશે પટેલ દિનેશભાઈ રમેશભાઈ. ખેસ ઓઢાડીભાઈ તાલીઓથી વધારેલો ભાઈ બધા. હવે શ્રી વિહાર હનુમાનજી મંદિરના પ્રમુખ શ્રી એવા ડીકે પટેલ સાહેબ, કાકા એથી અમારે જે થતું છે એ કરવું જ પડે. કાકાનો આપણે ખેસ ઓઢાડી સન્માન કરશે પટેલ અનિલભાઈ અમૃતભાઈ, પગપાળા સંઘના પ્રમુખ આવી ગયા. અનિલભાઈ આવી ગયા છે. પગપાળા સંઘના પ્રમુખ છે, હનુમાનજી મંદિરના પ્રમુખનું પ્રમુખ પ્રમુખનું સ્વાગત. તાલીઓ વધારી. હવે મંત્રી શ્રી રાહેભાઈ એમનું સ્વાગત કરશે પટેલ અનિલભાઈ કાંતિલાલ. આવો કાકા.
હલો, હવે ધજા પૂજન તથા નાસ્તાના યજમાન શ્રી પટેલ અનિલભાઈ અમરતભાઈનું સ્વાગત ખેસ અને ગિફ્ટ આપી પટેલ કિરીટભાઈ વિષ્ણુભાઈ કરશે. પાછળ નામ બોલું, પટેલ કંદર્પ પ્રવીણભાઈ બાબુભાઈ રમણીદાસ, એમનું પણ સ્વાગત ડોક્ટર રાજુભાઈ ખેસ ઓઢાડી અને ગિફ્ટ આપી કરશે.
પટેલ પાર્થ કનૈયાલાલ એમનું સ્વાગત. કંદર પાઈ ગયો ને? હા, તો જીતુભાઈ આવો, ડોક્ટર રાજુભાઈ આવો. પટેલ પાર્થ કનૈયાલાલ નું સ્વાગત પટેલ અશોકભાઈ ઘનશ્યામભાઈ ખેસ અને ગિફ્ટ આપી કરશે.
આપણે કોઈએ ઘરે જવાનું નથી. દરેક દર્શનાર્થીઓ માટે અહીં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી છે. પાંચ પૈકી મળી રહે છે, તો દરેકને નમ્ર વિનંતી છે કે ભોજન પ્રસાદ લઈને જ જાય.
શ્રી સ્વામિનારાયણ મંદિર ગાંધીનગર જમણવારના દાતા શ્રી પટેલ મહેશભાઈ ચુનીલાલ સોમાભાઈ એમનું ખેસ અને ગિફ્ટ આપી સ્વાગત પટેલ નિમેશભાઈ કાશીરામ કરશે. ભાઈ મહેશભાઈ ચુનીલાલ.
નામ થોડા વહેલા વહેલા બોલી નાખો તો બધા આવી જાય. તમને ગુરુજી શું લાગે છે કે ધારો કે પ્રથમ પરંપરા જે ઘી અભિષેકની છે એ ઘી પરી પરંપરા ચાલુ રાખે, પણ નીચે ઘી બચાવી લે તો માતાજી પસંદ ના થાય કરતા શ્રાપ આપે, પસંદ ન થાય કે ઘી બચાવીએ?
ના, માતાજી પ્રસન્ન થાય, માતાજી પ્રસન્ન થાય.
બરાબર.
જો આપના એને છે ક્યાં એક મુંબઈની અંદર મેં કસઈખાનામાં પાડા લઈ ગયા હતા અને ત્યાં સે પાડા એ છૂટી અને એને કસઈખાનાને જે એને બલિ આપવાનું રહે છે એને તોડી અને ત્યાં સે આયા અને ત્યાં સે ભાગતે ભાગતે પાડા એ સત્તાધર્મ આવીને રહી.
હમ હમ
તે કેટલાક વર્ષ સુધી એ ત્યાં એને આખી જિંદગી રહી અને પછી દેવલોક થઈ ગયા. તો ક્યાં માતાજી એને જે બલિ ચઢાવવા માટે લઈ ગયા હતા પાડાને એને કોઈ ખરાબી થયા? કુછ નહીં ખરાબી થઈ, એને જીવન બચી ગયા.
હમ
તો માતાજીને જે અભિષેક માટે ઘી જે છે તેને શ્રદ્ધા તો પરિપૂર્ણ થયા, પરિપૂર્ણ થયા એટલા માટે એ ઘી ચઢાવે છે.
હમ
અને ઘી ચઢાવે પણ ઘી ચઢાયા પછી બી સત્કર્મમાં જાય તેને ડબલ લાભ મળે. એ ડબલ લાભ લેવા માટે ભક્તને જ્યારે વિચાર કરે તો માતાજી એને આશીર્વાદ આપશે જ અને ભક્તોને કમિટી મંડળને બી આરું સારું કરે.
હમ.
હા, મહેશભાઈ લાલ એમના રિલેટિવમાં આવી જાય ભાઈ.
નિમેશભાઈ કાશીરામ. હવે આપણે પટેલ નટવરભાઈ મગનદાસ એમનું ખેસ ઓઢાડી સ્વાગત કરજે નાના કાકા. નટુ કાકા આવો. ખેસ ખાલી ખેસ. હવે આપણે આપણે જે કે પટેલ સાહેબ અહીંયા આવ્યા છે, આપણે તાલુકા પંચાયતના પ્રમુખ, એમનું સ્વાગત અંબારામ કાકા, આપણે વડીલ છે, માજી સરપંચ અંબારામ કાકા આવે, ખેસ ઓઢાડી સન્માન કરે. તાલીઓથી વધારી લો ભાઈ. આપણે શ્રેયાસ ફાર્મ પેથાપુર હાઈવે, જે આપણે જીતુભાઈનું ફાર્મ હાઉસ છે, જીતુભાઈ બાબુભાઈ, ત્યાં આપણે ભોજન સમારંભ હતો અને તેમના નાસ્તાનું બી હતું. એટલે પટેલ શર્મિષ્ઠાબેન અનિલભાઈ, ગીતાબેન હોય તો ગીતાબેન જીતુભાઈનું સ્વાગત કરશે. શર્મિષ્ઠાબેન અનિલભાઈ ખેસ અને ગિફ્ટ મોકલાવો હોય બેનો વિભાગમાં આપો ભાઈ જલ્દીથી. જીતુભાઈના ઘરેથી ગીતાબેન રણસાગર આવી જાય. એકતાલીસ સમાજવાડી માણસા, ત્યાંના જમણવારના દાતા પટેલ વિશાલભાઈ રમેશભાઈ રેવાભાઈ, એમનું સ્વાગત કરશે પટેલ રતિલાલ મોહનદાસ, ખેસ અને ગિફ્ટ ઉડાડે. ગીતાબેન હાજર નથી? થઈ ગયું. લેખનાથ મહાદેવ વિહાર, ત્યાંના જમણવારના દાતા પટેલ જસવંતભાઈ મંગલભાઈ અંબારામ, એમને ખેસ ખેસ ઓઢાડી અને ગિફ્ટ આપી સ્વાગત કરશે પટેલ લાલાભાઈ અમૃતભાઈ.
નહીં નહીં,
જલ્દીથી આવો ભાઈ, આપણે ટાઈમ થઈ ગયો છે, એટલે જે જે દાતાઓના નામ બોલાય એ જલ્દીથી આવે. વિહાર હનુમાનજી મંદિર, અહીંના બપોરના એના જમણવાર છે પટેલ પાર્થ કનૈયાલાલ રમણલાલ, એમનું સ્વાગત કરશે પટેલ મુકેશભાઈ મનુભાઈ, ખેસ ઓઢાડીને ગિફ્ટ આપતા લોકો.
થઈ ગયો.
તાલીઓ પાડો ભાઈ. આટલા બધા સભા મંડપમાં હોય, આપવા વાળા દાતાશ્રીઓનું સન્માન થતું હોય તો આપણા ભગવાને બે હાથ આપ્યા છે તો તાલીથી એમનો ઉત્સાહ વધારતા રહો. વિહાર હનુમાનજી મંદિરના સાધના જમણવારના દાતાએ પટેલ બાબુભાઈ કચરદાસ, એમનું સ્વાગત કરશે પટેલ સોમાભાઈ મણીલાલ. હા, આ ખેસ અને ગિફ્ટ આપવાનું. આવી જાવ સોમા કાકા, આજે ના તો નટુ કાકા આવી જાઓ, આવી જાઓ નટુ કાકા તમે. હા, તાલીઓ લઈ લો ભાઈ. દાદાના વાઘાના યજમાન એવા પટેલ નરેશભાઈ કાશીરામ ગિરધરદાસ, એમનું સ્વાગત કરશે પટેલ મહેશભાઈ ભગવાનદાસ. કેસ અને ગિફ્ટભાઈ જલ્દી જાઓ ભાઈ. મહેશભાઈ ભગવાનદાસ. અન્નકૂટના યજમાન શ્રી પટેલ જીતુભાઈ બાબુભાઈ રેવરીદાસ, એમનું સ્વાગત કરશે પટેલ રમેશભાઈ રેવાભાઈ. આવી જાઓ ભાઈ. જીતુભાઈની સરસ મજાની સેવાઓ છે ભાઈ. અન્નકૂટનો બી લાભ લીધો છે, નાસ્તા જમણવાર ફાર્મ હાઉસ. આવી જાઓ ભાઈ. હવે આપણે સુખડીના પ્રસાદ માટે ઘીના ડબ્બાની સેવા આપી અને દાદાનો રાજીપો પ્રાપ્ત કરીએ. એવા પટેલ ડાયાભાઈ જોતારામભાઈ, પટેલ જયંતિભાઈ જોતારામભાઈ, એમનું સ્વાગત કરશે પટેલ જીતુભાઈ ભોળાભાઈ. કેસ અને ગિફ્ટ. જયંતિ કાકા આવો, આવો કાકા. જયંતિ કાકા, જીતુભાઈ ભોળાભાઈ આવે. પટેલ દિનેશભાઈ કેશવલાલ ઘીના ડબ્બાના યજમાન છે આપણે દાદાની સુખડી માટેના. હાજર ના હોય તો એમના પરિવારમાંથી કોઈ આવી જાય ને, આવો આવી જાઓ ભાઈ દિનેશભાઈ. એમનું સ્વાગત કરે ચંદુભાઈ કુબેરભાઈ. કેસ અને ગિફ્ટ આપ. નથી આવ્યા દિનેશભાઈ? દિનેશભાઈ આવી જાઓ ભાઈ. ચાલો વાંધો નહીં, આવી એમના પરિવારમાંથી કોઈ હોય આવી જાઓ ભાઈ. કનુભાઈ આવી જાય તો હસુભાઈ પશાભાઈ રેવાભાઈ, એમનું સ્વાગત કરશે પડે ચંદુભાઈ લાલદાસ. કેસ અને ગિફ્ટ ભાઈ. સુખડીના પ્રસાદના યજમાન છે બધા. આવી જાઓ ભાઈ જલ્દીથી, જઈને દાતાનું નામ બોલે જલ્દી આવી જાઓ. હસુભાઈ આપણે આવી ગયા ભાઈ, સ્વાગત પતિ મુના. હા, હસુભાઈ સ્વાગત કરો ભાઈ. આવી ગયા બાપુજી. ચંદુ કાકા આવી જાઓ, કાકા જલ્દી. હા, આવી જાઓ કાકા. ઓ બાબા. હવે સમગ્ર પ્રસંગના નિમિત્તે આપણે સહયોગી દાતાશ્રીઓએ એવા પટેલ ઘનશ્યામભાઈ ગિરધરદાસ, એમનું સ્વાગત કરશે પટેલ હરિભાઈ ગોળાભાઈ. આવો ભાઈ જલ્દીથી, જેનું નામ લાવી જલ્દીથી આવો. ઘનશ્યામભાઈ ગિરધરદાસ, ખેસ અને ગિફ્ટ.
આપણે ચમનભાઈ ગરદાસ સુખડીનો પ્રસાદ છે, એમનું સ્વાગત કરશે પટેલ બાબુભાઈ મણીલાલ. બાબુ કાકા છે ભાઈ, બાબુ ચમન કાકાનું સ્વાગત કરજો. તે ચોરાની ચમન કાકા, ચલો હા તો આવેલો, એમના પરિવારમાંથી કોઈ હાજર હોય તો આવી જાય. હવે આપણે સ્વાગત વિધિ જે નાની મોટી સેવા લખાઈ હતી એમને જે દાતાશ્રીનું સન્માન થઈ ગયું. એ પણ હા ચલો, આપણે દાદાના ફોટાવાળી ઘડિયાળ વિહારના મંદિરના પ્રમુખ શ્રી બી કે પટેલ સાહેબને આપણે આપણે વિહાર પગપાળા સંઘના પ્રમુખ, મંત્રી અને ઉપપ્રમુખ પ્રમુખ આવી જાઓ ભાઈ અનિલભાઈ, અનિલભાઈ હમણાં જલ્દી આવો ભાઈ. આ ઘડિયાળ આપણે પગપાળા સંઘ તરફથી આપીએ છીએ, દાદાના ફોટાવાળી ડિજિટલ ઘડિયાળ એ મંદિરમાં બનાવવા માટે. હવે આપણે દાદાની જે આરતી, રોજ આરતી આપણે ઊભી ટિકિટ વાળી આરતી ઉતારવા માટે આપણે આરતી લાવે છે વિહાર હનુમાનજી મંદિર વાળી. રાજુભાઈ પૂજારી આવે, રાજુભાઈ પૂજારીને આરતી આપીએ ડોક્ટર રાજુભાઈ ઘનશ્યામભાઈ પૂજારી આવી જાય ભાઈ. હાર પેલા ભાઈ એમનો પૂજારીને હાર આલો ભાઈ, મુકેશભાઈ આરતીની ગિફ્ટ આપો. હવે આપણે દાદાની આરતી ઊભી ટિકિટની આરતી કરતી તાલીઓથી વધારી લો ભાઈ બધા.
સહેજ આ બાજુ ફરી જજો, સહેજ આ બાજુ ફરી જજો.
આપણે નારાયણગઢ મંદિરથી વિહાર હનુમાનજી મંદિર સુધી જે પદયાત્રા લઈને આવ્યા એમાં જે જે નાની નાની સેવાઓ વચ્ચે ઘણા હરિભક્તોએ કરી અને દાદાનો રાજીપો પ્રાપ્ત કર્યો છે. જે જે હરિભક્તોના નામ બોલો એ સત્વરે અહીંયા આવી જાય અને બી કે પટેલ સાહેબના હાથેથી ખેસ ધારણ કરશે. પટેલ વિજયભાઈ મથુરભાઈ હાજર, જલ્દી જાઓ ભાઈ. કેસરદૂતની સેવા આપી હતી, ના હોય તો એમનો ભાઈ આવી જાય, કોઈ મહેશભાઈ આવી જાઓ તમે, એમના વતી આવી જાઓ. હા, કેસરની સેવાથી. પટેલ અમરતભાઈ શિવાભાઈ એમના ઘરે આપણે ગયા હતા લસ્સી અને નાસ્તાની સેવાથી, એમને બી ખેસ ઉતારી સ્વાગત કરી દેવું. જે જે દાતાઓએ રસ્તામાં સેવા આપી છે દરેકના નામની. પટેલ સસાન જયંતિભાઈ, પટેલ સુનિલભાઈ સુરેશભાઈ લેમન બોટલ આપી હતી, જે ભાઈઓ હોય હાજર થઈ જાય. પટેલ ઘનશ્યામભાઈ રમણભાઈ પુંજીરામ હસ્તે ભાઈ ફ્રૂટની સેવાથી સત્તર આવી જાય ભાઈ ઘનશ્યામભાઈ. હા ધીમા આવી જાય ભાઈ, હા જલ્દી આવી જાય, જેના અંદર નામ બોલે ટાઈમ ના બગાડો ભાઈ. પટેલ પ્રકાશભાઈ અમરતભાઈ ચોકોબાની સેવા આપી હતી. પટેલ મુકેશભાઈ મનુભાઈ, પટેલ મહેશભાઈ ભગવાનદાસ લીંબુ શરબતની સેવા છે, મુકેશભાઈ આવી જાઓ. હા પટેલ રમેશભાઈ રેવાભાઈ આઈસ્ક્રીમની સેવાથી. એ તાલીઓ પર આટલા બધા દાતાઓ રસ્તામાં આટલી સરસ મજાની સેવા આપતા હોય તો આપણી ફરજ પડે તાલીઓથી વધારી લો એમને. પટેલ વિજયભાઈ કાંતિભાઈ રામાભાઈ આઈસ્ક્રીમની સેવાથી, ચોકલેટ આઈસ્ક્રીમ સાથે ચોકલેટ હતી, આવી જા ભાઈ. અક્ષય નિરાજી પટેલ મંગુબેન મોહનભાઈ હસ્તે રતિલાલ ચોકલેટની સેવા. રાજુભાઈ અમૃતભાઈ સંતરાની સેવા. આવો ભાઈ દરેક. બીજી જે અન્ય સેવાઓ આપણે કરી છે જે લોકોએ, એમાં પટેલ જીતુભાઈ બોડાભાઈ રસ્તામાં મેડિકલની સેવા, ટોટલી આપણે અમદાવાદથી નીકળ્યા અહીં સુધીની દરેક મેડિકલની સેવા, જીતુભાઈ આવે ભાઈ. પટેલ દિનેશભાઈ સોમાભાઈ પત્રિકા ભોજનદાન જીલ પ્રિન્ટર હાજર તો સત્વરે આવે ભાઈ. પટેલ અશ્વિનભાઈ રમણલાલ ટોપીની સેવા, અશ્વિન ના તેનો ભાઈ આવી જાય ભાઈ ધર્મેન્દ્ર. અક્ષય નિવાસી પટેલ કનૈયાલાલ રમણભાઈ રતિલાલ આવી જાઓ ભાઈ, ડીજેની સેવા આવી જાઓ ભાઈ, કોઈ બી કોઈ આવી જાઓ. સ્વર્ગસ્થ નટવરલાલ રઘુવનદાસ ત્રિવેદી એમને સુંદરકાંડની આપણે રાત્રે એમના જે સુંદરકાંડની સેવા છે એમાં બુક આપી છે. બીજી એક સેવા એમની હતી લીંબુ શરબતમાં બી સેવા આપે છે અહીંયા આપણે સેવા કેન્દ્રમાં. સાથે સાથે નારાયણઘાટથી વિહાર મંદિર સુધી જે બી મિનરલ વોટરની સેવા છે એમના તરફથી છે. ખૂબ ખૂબ ધન્યવાદ, તાળીઓથી વધારો ભાઈ. કઈ કઈ સેવાના લાભ લે છે. પટેલ મહેશભાઈ અમૃતલાલ બેસતરદાસ ટેમ્પાની સેવા આપી છે, મહેશભાઈ આવી જાઓ ભાઈ. પટેલ શશિકાંત તુલસીભાઈ બોલેરો પિકઅપની સેવા છે. આ બધી ફ્રીમાં પેટ્રોલ બી પોતાનું, દાદાની સેવા કરવાનું એટલે પેટ્રોલના બી પૈસા નથી લેતા ભાઈ. બોલેરો પિકઅપ વાળા ભાઈ આવી જાઓ શશિકાંત. સતવારા મુકેશભાઈ રતિલાલ શાસ્ત્રી સેવામાં અહીંયા પર સેવા કેન્દ્રમાં હા ભાઈ, ના હોય તો કોઈ બી એમના મિત્ર આવી જાય સતવારામાંથી હોય. પટેલ ઘનશ્યામભાઈ કેશવલાલ ત્રિભુવનદાસ શાસ્ત્રી સેવા મળે છે, યસ આવી જાઓ ઘનશ્યામભાઈ.
પટેલ વિનેશ મફતલાલ દ્વારકાદાસ તાસની સેવા મળે છે. આવી જાઓ ભાઈ, તાલીઓ વધારી લો. હા હા, આપણે ચમન કાકા ડેલિગેટ હતા એ અત્યારે આવી ગયા હોય તો આવી જાઓ ભાઈ. ચમનભાઈ, જે બે બહારથી આવે છે હરિભક્તો એ ખાસ અહીંથી પ્રસાદ લઈને જાય, ભોજન પાસ અહીં લઈને જાય, કોઈ પાસ નથી, એ ભોજનની વ્યવસ્થા કરી છે. જે બી મંદિરમાં દર્શન લઈને આવે દરેકે પ્રસાદ લઈને જવાનું છે. હવે આપણે દાતાશ્રીઓનું સન્માન પૂર્ણ કરીએ છીએ. હવે આપણે એ સ્વામિનારાયણ મંદિરમાંથી મહંત શ્રી દિવ્ય જીવનદાસજી એ પધાર્યા છે, તેમના આશીર્વચન લઈશું. તો બે મિનિટ પાંચ મિનિટ આપણે ગુરુને વિનંતી કરીએ એમના દિવ્ય આશીર્વાદ.
જય શ્રી રામ.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે.
માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે. તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.